તો મિત્રો, રાજ્યનું વાતાવરણ વરસાદને લઈને અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર કેટલાક વિસ્તારોની અંદર તો મિત્રો કમોસમી વરસાદ, માવઠું અને જાણી લો કે અત્યારે લાઈવ રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો માવઠું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ થાય એ પહેલાં ખાસ મિત્રો આજના વિડીયોને જાણી લેજો, કારણ કે આજ રાત્રે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર જોવા મળશે કમોસમી વરસાદ રૂપી માવઠું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને અરબી સમુદ્રમાંથી આવનારા ભેજોના વહનના કારણે અત્યારે તમે મિત્રો જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગોમાં હિમવર્ષાની સાથે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની આગાહી એ ભાગોમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર કેટલાય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે અત્યારે હવામાન વિભાગની મિત્રો આવનારી કલાકોને લઈ જે માવઠાને લઈ આગાહી આવી રહી છે, જેમાં મિત્રો મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને રાજ્યના આ વિસ્તારોની અંદર કરા પડવા સાથે પવન ફૂંકાવાની સાથેના માવઠાની આગાહી કરવામાં આવી છે. આ તમામ અપડેટ આપણે મિત્રો એક પછી એક મેળવીશું. એ પહેલાં તો તમે મિત્રો અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો તમે જોઈ શકો છો ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી ભારતની તસવીર, જેમાં અત્યારે ભારતના ઉત્તરી ભારતના રાજ્યોની અંદર વરસાદ, હિમવર્ષા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મોટો વાતાવરણીય પલટો આવ્યો છે, જેમાં જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણાથી દિલ્હી સુધીના વાતાવરણમાં ભારે ધુમ્મસથી લઈને મિત્રો ભારે કાળા ડિબાંગ વાદળાઓ, રાજસ્થાનના ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેનો વરસાદ તો અત્યારે તમે મિત્રો લાઈવ અહીં અહીં અમે તમને બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો કે ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોની અંદર આકાશમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટીની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં માવઠું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગઈકાલ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી લઈ રાજ્યના પૂર્વ મધ્ય ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો હળવું માવઠું જોવા મળ્યું છે. રાજ્યના અમુક સેન્ટરોમાં કરા સાથેના માવઠાની પણ જોવા મળી રહેલી છે. અને અત્યારે પણ તમે જોઈ શકો છો રાજ્યના ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ઈડર, પ્રાંતિજ, મોડાસા, માંડલીથી લઈ અમદાવાદ સુધીના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે વાદળાઓ. પૂર્વ ગુજરાતના પણ વિસ્તારો જેમાં નર્મદા, દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ પલટો છે. અને મિત્રો આપણે સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે અત્યારે જે ભારતીય મોસમ વિભાગ તરફથી વરસાદની આગાહીને લઈ જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જોઈ લઈએ તો તો અત્યારે હાલમાં જ મિત્રો આઈએમડી તરફથી જે ભારતના તમામ રાજ્યનો આગાહી વરસાદને લઈ ઠંડી, આ સાથે જ હેલસ્ટોર્મથી લઈને મિત્રો બરફ વર્ષા સાથેની જે આગાહી તમામ રાજ્યોની કરવામાં આવી છે, જેમાં ભારતીય મોસમ વિભાગ તરફથી આપણા ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં મિત્રો જે વિસ્તારોમાં ભૂરો કલર બતાવવામાં આવી રહ્યો છે તે ભાગોમાં હેલસ્ટોર્મ એટલે કે કરા પડવા સાથેના માવઠા રૂપી વરસાદની સંભાવના આ ભાગોમાં કરવામાં આવી છે. આવનારી બાર કલાક સુધી વધુ જોર જોવા મળવાનું છે, જેમાં તમે જોઈ શકો છો રાજસ્થાનના ભાગો હોય, પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર આ માવઠા રૂપી કમોસમી વરસાદ પડે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ઠંડા પવનોની સાથે, જેમાં ગુજરાત રાજ્યના કયા જિલ્લાની અંદર ઠંડા પવન સાથે કરા પડશે જેની આગાહી ગુજરાત હવામાન વિભાગે જણાવી છે. જોઈએ પહેલાં તમે અઠ્યાવીસમી ડિસેમ્બરનો પણ ગુજરાતના તમામ રાજ્યોનો આગાહીને લઈ મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો આવતીકાલે ગુજરાત રાજ્યની અંદર માવઠાની તીવ્રતા ઓછી થઈ જશે, પરંતુ રાજસ્થાન લાગુના વિસ્તારો અને મધ્યપ્રદેશથી લઈને મહારાષ્ટ્રથી ઉત્તરી ભારતના ભાગોમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે એ ભાગોમાં વાદળિયા વાતાવરણથી વરસાદની સંભાવના આઈએમડીએ રજૂ કરી છે અને ઓગણત્રીસમી ડિસેમ્બરે આપણા ગુજરાત ઉપરથી માવઠાને લઈ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળોનું ઝુંડ આગળ વધી જશે અને ગુજરાતનું વાતાવરણ તમે જોઈ શકો છો ઓગણત્રીસમી તારીખે ચોખ્ખું થઈ જશે, પરંતુ ઉત્તરી ભારતના ભાગોની અંદર પણ વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે વ્યક્ત કરી છે. તો બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી પણ ગુજરાતના તમામ જિલ્લાનો જે આગાહીને લઈ તમે જોઈ શકો છો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યના બાવીસ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના આવનારી કલાકોને લઈ કરવામાં આવી છે. આપણે મિત્રો ખાસ કરીને આજ રાત્રિથી લઈ આવતીકાલ સુધીની અંદર કયા ભાગોમાં વરસાદ માવઠાની સંભાવના રહેશે એ જાણીએ. એ પહેલાં મોડલના આધારે જાણી લઈએ તો આ વાત જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને ઉત્તરી ભારતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જે રાજસ્થાનના ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનાવી રહ્યું છે. બંગાળાની ખાડીમાંથી પણ અત્યારે વાયુનું વહન આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કેન્દ્ર તરફ ખેંચાતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે ગુજરાત ઉપર પણ અરબી સમુદ્રવાળા વાયુના વહનના કારણે ભેજ આવતો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતના જિલ્લાને અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોને અસર કરી શકે છે અને આવનારી કલાકોમાં તમે મિત્રો જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં પણ વાદળછાયા વાતાવરણની સંભાવનાની સાથે જ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના સમગ્ર આબુ, અંબાજી, પાલનપુર, સાબરકાંઠાના પંથકોથી લઈ મહેસાણાથી લઈને જોઈ શકો અમદાવાદથી લઈ દાહોદ, પીપલોદ, આ સાથે જ મહીસાગર, અરવલ્લીના વિસ્તારોથી લઈને મિત્રો છત છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારો સુધી વાતાવરણીય પલટાની અંદર મિત્રો માવઠાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રચાઈ શકે છે, જેમાં વધુ સંભાવના જોઈ શકો છો બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટના પંથકોથી લઈ અને મિત્રો ઉત્તર ગુજરાતના સરહદી પૂર્વ લાગુના જે વિસ્તારો છે, જેમાં રાત્રિ દરમિયાન કમોસમી વરસાદની સંભાવના વધુ રહેશે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન વલસાડ લાગુના ડાંગ લાગુથી લઈ નર્મદા સુધીના પંથકોની અંદર જે મહારાષ્ટ્રના સરહદી ગુજરાતના વિસ્તારો છે તે ભાગોમાં રાત્રિ દરમિયાન આ કમોસમી વરસાદ પડી શકે છે. જોકે મિત્રો તમે જોઈ શકો છો અઠ્યાવીસમી ડિસેમ્બર આજુબાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના વાદળોનું વહન ધીમે ધીમે ગુજરાતથી દૂર પૂર્વ દિશા તરફ ધકેલાતું જોવા મળી રહ્યું છે. આવતીકાલથી ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું થઈ શકે, પરંતુ દક્ષિણી ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર અઠ્યાવીસમી ડિસેમ્બરે વાદળછાયું વાતાવરણ બનવાની સંભાવના રહી શકે. અને મિત્રો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ ગુજરાતનું બતાવી રહ્યા છીએ, જેની અંદર તમે જોઈ શકો છો ઉત્તરી ભારત ઉપર ભારે વાદળોનું વહન જામી ચૂક્યું છે અને અમુક વાદળો ગુજરાત સુધી લંબાતા જોવા મળી રહ્યા છે, જેમાં ગુજરાતના અમુક ભાગોની અંદર અત્યારે જોઈ શકો છો થંડરસ્ટોર્મ એક્ટિવિટી આકાશમાં થતી જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ફરી માવઠાની સંભાવનાની સાથે અમુક વિસ્તારોમાં કરા પડવા સાથેના માવઠાની પણ રહેશે સંભાવના. ગુજરાત હવામાન વિભાગ અત્યારે લેટેસ્ટ જે મેપ જાહેર કરે છે, જેની અંદર ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના અમુક જિલ્લામાં મિત્રો હેલસ્ટોર્મ, આ સાથે જ ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાવાની સાથેના માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર માટે મિત્રો આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર આ માવઠાની કોઈ વધારે ભીતિ નથી ને અત્યાર સુધી હજુ સૌરાષ્ટ્રમાંથી માવઠું થયાના સમાચાર પણ આવ્યા નથી, ત્યારે સૌરાષ્ટ્ર માટે વાદળછાયા વાતાવરણથી વધારે કોઈ ભીતિ માવઠાની નથી અને કચ્છના ભાગોમાં પણ આ માવઠાને લઈ વધારે ભીતિ નથી, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના એ જિલ્લાના તાલુકાઓની અંદર આવનારી કલાકોમાં માવઠાની વધુ શક્યતા છે. જેની અંદર વધુમાં તમે મિત્રો જોઈ શકો છો જે સાંજ દરમિયાન અમદાવાદ હવામાન કેન્દ્ર તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓનો જે વરસાદની આગાહી કરા પડવા પવનની સાથેનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો ગુજરાતના ચાર જિલ્લાની અંદર આવનારી કલાકોમાં જે વિસ્તારોની અંદર મિત્રો કરા પડવા સાથેની ચેતવણીની સાથે જ ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે. તો જે વિસ્તારો, જે જિલ્લાઓ પીળા કલરના રંગથી બતાવવામાં આવ્યા છે તે ભાગોની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરના પવનો સાથેના માવઠાની સંભાવના રહેશે.
જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદના પંથકો હોય તો બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ ત્રણ જિલ્લાની અંદર તો કરા પડવા સાથેના માવઠાની સંભાવના, જેમાં રાત્રિ દરમિયાન પણ જોર જોવા મળી શકે છે. તો મિત્રો નર્મદા જિલ્લાની અંદર પણ હેલસ્ટોર્મ એટલે કે કરા પડવા સાથેના વરસાદ માવઠાની સંભાવના. બાકીના દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી, વલસાડ, નવસારી, સુરત, આમ તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર ઘણા એવા વિસ્તારો હશે કે તે ભાગોમાં હજુ આવનારી કલાકોમાં માવઠું જોવા મળે. જોકે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મિત્રો વરસાદની સંભાવના હળવી વ્યક્ત કરી છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે મોડલના આધારે આ વધુ કોઈ માવઠાની ભીતિ નથી. વાદળિયું વાતાવરણ રચાઈને એકલ દોકલ અંદરના જગ્યાના ભાગો હોય કે ત્યાં છાંટછૂટ રૂપે હળવું ઝાપટું પડે, બાકી કોઈ વધુ સંભાવના નથી. પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હજુ આવનારી કલાકો માટે આ વરસાદની ભીતિ રહેશે. અઠ્યાવીસ તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો મિત્રો, માત્ર દક્ષિણી ગુજરાતના જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના સરહદી વિસ્તારો છે, જેમાં છોટાઉદેપુર, નર્મદા અને તાપી, ડાંગ આ ચાર જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના રહેશે. બાકીના તમામ ગુજરાતના જિલ્લાઓમાં શુષ્ક વાતાવરણ થઈ જશે. આમ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારી ખાસ કરીને આજ રાત્રિને આવતીકાલની સવાર સુધી ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો તો આ રીતે ગુજરાત રાજ્યમાં ઉત્તર, મધ્ય, પૂર્વ ગુજરાતના ખેડૂતોએ સાવચેતી રાખવી પડશે. પાકોને નુકસાન થઈ શકે છે, કરા પણ પડવાની સાથેની સંભાવના હોવાને લઈ સાવચેત. મિત્રો નવી અપડેટો હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.